તો આજે આપણે જવાનું છે સુરતના મોટા એટલે સિટીમાં ગણપતિ બાપ્પા જોવા માટે. અને આ જો
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ડાળિયા શેરીના ગણપતિ બાપા જોવા. આજે ખાહુ ઓમનો પ્રેમ જોવો તમે મિત્રો. હવે આપણે હનુમાન દાદાના થીમ વાળા ગણપતિ બાપા જોઈશું. તો હા, અહીંયા ચડીને બેસી ગયું, અહીંથી ગણપતિ બાપાના દર્શન કરે. બોલો જો ગણપતિ બાપાની થીમ છે એ એના બધા અવતાર ઉપર છે. તો તમે જોવો અહીંયા.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી આપણે એક નવા વ્લોગમાં. જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જવાનું છે સુરતના મોટા એટલે સિટીમાં ગણપતિ બાપ્પા જોવા માટે. અને આ જો તમારે પણ જોવા હોય તો બના રહેજો આપણા વ્લોગમાં.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ડાળિયા શેરીના ગણપતિ બાપા જોવા. આજે સુરતમાં સૌથી પ્રખ્યાત છે. તો તમે જોવો આપણી સાથે આપણું આખું ગ્રુપ છે અને અમે બધા અત્યારે જોવા આવી ગયા છીએ ગણપતિ બાપા. જોવા આ બધા હાલ્યા જાય છે. તો આપણે આ તમિલનાડુની થીમ ઉપર ગણપતિ બાપા બેસાડવામાં આવેલા છે અહીંયા. આ તમે જોવો એક નંબર છે ગણપતિ બાપા. નરસિંહા અવતારમાં ગણપતિ બાપા બેસાડવામાં આવ્યા છે અહીંયા.
એવું જ લીધું પાણી.
તો મિત્રો તમને મેં જે તામિલનાડુની થીમના નરસિંહ અવતાર ગણપતિ બાપા બતાવ્યા કેવા લાગ્યા? જો સારા લાગ્યા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને. હજી આગળ તમને ગણપતિ બાપા બતાવવાના છે તો બન્યા રહેજો. મિત્રો અહીંયા અત્યારે ટ્રાફિકની વાત કરું તો ભાઈ ઘટે ને એટલી ટ્રાફિક છે. આમ જોવો તમે, ખૂબ જ ટ્રાફિક છે અત્યારે અહીંયા. અને હજી તો આજ આમ ઓછી લાગે છે. હો લેમન ડીચા રાજા એમ અલગ અલગ બધા છે ગણપતિ બાપા. તો હાલો આપણે જોઈ લઈએ, દર્શન કરીએ. જો મિત્રો અહીંયા પાન ખાવાનું શરૂ થઈ ગયું છે. ખાહુ ઓમનો પ્રેમ જોવો તમે.
હાય ફ્રેન્ડ, જો ગણપતિ પાન ખાવાનું શરૂ કરી દીધું છે. તમે ખાવ.
તો મિત્રો હવે આપણે હનુમાન દાદાના થીમ વાળા ગણપતિ બાપા જોઈશું. તો હાલો બન્યા રહેજો બ્લોગમાં, તમને પણ બતાવી દો ને એક લાઈક બની જાય બ્લોગ માટે. હા જો મિત્રો એની પૂંછડી જે છે ને એને સિંહાસન કરીને હનુમાન બાપા બેઠા છે અને એના ખોલામાં ગણપતિ બાપા બેઠા છે. એટલે થીમ છે એક નંબર. તો મિત્રો અહીંયા ખાલી મોટા જ ગણપતિ એવું નથી, પણ નાના અને મોટા બંને છે. તો તમે જો અહીંયા એકદમ સરસ મજાની થીમ બનાવેલી છે, હરણા છે અને ગણપતિ બાપા છે. તો કેવા સરસ મજાના લાગે છે. તો મિત્રો તમે ગણપતિ બાપા તો ઘણા જોયા છે, પણ હાલો તમને એક સરસ મજાના બતાવી દઉં. તો આ ગણપતિ બાપા છે ભોળાનાથના રૂપમાં.
કેમ બાકી કેમ લાગે ભાઈ? એક નંબર હાઈટ છે, કઈ નાના નથી. આ તમે જોવો ને તો બે માળના ગણપતિ બાપા છે. તો મિત્રો ગણપતિ બાપા તો આપણે ક્યારના જોતા હતા, પણ હવે તો આવ્યા એર ફાઈટર વાળા ગણપતિ બાપા. આમ જોવો, ગણપતિ બાપા વિમાન ઉડાડે. ગાઈઝ, સામે છે ગણપતિ બાપા, અહીંથી તમને દૂર દેખાય છે અને જોવાનું બાકી છે. તો હા, અહીંયા ચડીને બેસી ગયું, અહીંથી ગણપતિ બાપાના દર્શન કરે છે. બોલો લ્યો. અને અમારા ધાર્મિક ભાઈ ફોટા પડવે છે, મમ્મી ફોટા પાડી દે છે.
નવી એક્ટિવા છોડાવી, નવી એક્ટિવા ગણપતિ જોતા જોતા ઓલા છોડાવી.
નવી ઓલા છે ઓલા. તો મિત્રો આપણે ગણપતિ બાપા જોતા જોતા આપણે છે ને ઘણી ખરી શેરી જોઈ લીધી ને હજી આપણે લાસ્ટ બે શેરી બાકી છે ને એમાં મેન ગણપતિ બાપા જોવાના તો આપણે બાકી જ છે. તો આપણે અહીંયા જઈએ છીએ, તમે બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને કોમેન્ટમાં ગણપતિ બાપ્પા લખવાનું ભૂલતા નહીં.
હા, તમને આવી મહેનતમાં બતાવે કોણ? અને ઓલો હા મને ભૂલાઈ ગયું, હાઈકનું બટન આપણે નીચે આવ્યું છે નવું હમણાં સ્મોલ ક્રિએટર માટે, તો બધા હાઈક આપવાનું ભૂલતા નહીં. હાઈક આપો એટલે આપણી ચેનલ ગ્રો કરે અને વધુ આગળ વધે ને વિડીયો વાયરલ થાય. તો મિત્રો હવે આપણે જઈએ છીએ તામિલનાડુની થીમના જે ગણપતિ બાપા છે ત્યાં જોવા જઈએ છીએ, પણ અંદર ટ્રાફિક થઈ ગઈ છે.
દ્વારકા જોયું છે.
અલા ગાઈઝ, વરસાદ આવી ગયો, ધમરોળી નાખ્યું બધું ઘડીકમાં. તો એટલો બધો ઝાપટો આવી ગયો એક આમ તો આપણા ગામડા કેમ વાડીએ કામ કરતા હોય ઝાપટો આવે, એવું ઝાપટો આવી ગયો. આમ જો બધા ગોઠવા જતા પાછા ધીમે ધીમે ઓલા વરસાદ રહીને કેમ બધા બહાર નીકળવા મળે પંખીઓ, એમ બધા ધીમે ધીમે બહાર નીકળવા મળ્યા છે હવે. તો ગાઈઝ, હવે આપણે અહીં ખારીસિંગ ખાવા ઉભા રહી ગયા. મેડમને ખાવી છે ખારીસિંગ વરસાદમાં. અહીંયા જો ખારીસિંગ ભાઈ બનાવી દીધી.
મને આવી મગની સિંગ બહુ ભાવે. કોને કોને ભાવે કોમેન્ટ કરજો પાછા. શીવડાવવાનું તમારે.
તો મિત્રો હવે આપણે મેન જે ડાળિયા શેરીના ગણપતિ બાપા જોવાના હતા એ જોવા આપણે આવી ગયા છે ઈ. અને હાલો તમને દર્શન કરાવી દઉં, તો બન્યા રહેજો વ્લોગમાં. બાકી એનું ડેકોરેશન કેવું એક નંબર. જો આ ઇન્ડિયાની થીમ છે આખી, ઇન્ડિયાને બધી અલગ અલગ અહીંયા જો સ્લોગન લખેલા છે. અને જો તમે આમ જો તો આ તો તમારે દર્શન કરવા આવો તો તમને અનુભવ થાય. તો હાલો આપણે જાવી છીએ અંદર અને તમને પણ દર્શન કરાવતા રહીએ. તો મિત્રો અહીંયા જે ગણપતિ બાપાની થીમ છે એ એના બધા અવતાર ઉપર છે. તો તમે જો અહીંયા બલરામ અવતાર, મત્સ્ય અવતાર, વરાહ અવતાર, નરસિંહ અવતાર અને જય રણછોડ અવતાર, એવા બધા અવતાર આમાં આપેલા છે. તો એ તમે ધીમે ધીમે વાંચી લેજો. તો મિત્રો તમને મેં ડાળિયા શેરીના જે મેન ગણપતિ બાપા હતા એના દર્શન કરાવી દીધા અને અમે પણ કરી લીધા. તમે જોયું ને સુવર્ણનો કેવો શણગાર હતો. અને પછી આપણે લઈ લીધું ખીચું. હવે આપણે ખીચું ખાઈ લેવી અને આ વ્લોગને એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. અને હા, વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને હા, ઓલું હાઈક આપવાનું નહીં ભૂલતા, નીચે જઈને હાઈક તો આપી જ દેજો. અને મળીએ નવા વ્લોગમાં. હાલો.